નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujarat અને હું છું કિશન તિવારી. સમાચારોની વિગતવાર વાત કરીએ તો ભારતના પડોશી દેશ બાંગ્લાદેશમાં હાલમાં પરિસ્થિતિ અત્યંત અસ્થિર છે. દરમિયાન બાંગ્લાદેશના રાષ્ટ્રીય દિવસ નિમિત્તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બાંગ્લાદેશના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસને પત્ર લખ્યો છે. આ પત્રમાં PM મોદીએ ઇતિહાસનો ઉલ્લેખ કર્યો અને 1971ના બાંગ્લાદેશ મુક્તિ યુદ્ધની અતૂટ ભાવનાને ભારત બાંગ્લાદેશના મજબૂત સંબંધોના પાયા તરીકે વર્ણવી અને બાંગ્લાદેશને તેની સ્થાપનામાં ભારતની ભૂમિકાની યાદ અપાવી. PM મોદીએ કહ્યું કે રાષ્ટ્રીય દિવસ આપણા સહિયારા ઇતિહાસ અને બલિદાનોનો પુરાવો છે, જેને આપણી દ્વિપક્ષીય ભાગીદારોનો પાયો નાખ્યો છે. હું બાંગ્લાદેશના રાષ્ટ્રીય દિવસ નિમિત્તે તમને અને બાંગ્લાદેશના લોકોને મારી શુભકામનાઓ પાઠવું છું. આ દિવસ આપણા સહિયારા ઇતિહાસ અને બલિદાનોનો પુરાવો છે, જેને આપણે દ્વિપક્ષીય ભાગીદારોનો પાયો નાખ્યો છે. બાંગ્લાદેશના મુક્તિ સંગ્રામની ભાવના આપણા સંબંધો માટે માર્ગદર્શક બની છે, જે ઘણા ક્ષેત્રોમાં વિકસી છે અને આપણા લોકોને નક્કર લાભો પહોંચાડી રહી છે.